ગુજરાતની જનતા એમ જ નથી કહેતી કે જય ગોપાલ જય ગોપાલ, ગોપાલ મારો પારણીએ ઝૂલે. ગુજરાતની જનતાને gopal italia દ્વારા એટલી પ્રેમ, હૂંફ, લાગણી સાથે એમની સાથે વર્તન કરવામાં આવે છે, એમને બોલાવવામાં આવે છે. આપણે વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaને હર હંમેશ જ્યારથી તેઓ ધારાસભ્ય બન્યા છે ત્યારથી આપણે ફક્ત એમને વિકાસના કાર્યો કરતા જોયા છે. આપણે એ જોયું છે કે તે કોઈકની પોલ બહાર પાડે, કોઈના ભ્રષ્ટાચાર બહાર પાડે, લોકો સાથે તેઓ સંવાદ કરે, લોકોના ઘરે જઈને ચા પીવે, લોકોના ઘરે જઈને તેઓ રાત્રિનું ભોજન કરે, લોકોના ઘરે જઈને તેઓ બપોરનું ભોજન કરે. આપણે આ બધું જ જોયું છે. એ જ્યારથી ધારાસભ્ય બન્યા, ધારાસભ્ય નહોતા બન્યા ત્યારે જ્યારે અમે ખુદ એમનું ઇન્ટરવ્યૂ લીધું ત્યારે અમે એમને પૂછ્યું હતું કે ગોપાલભાઈ જીત્યા પછી તમે શું આ જ પ્રકારનું વર્તન કરશો કે પછી જીત્યા પછી રાજા જેમ બધા બની જાય છે એમ? ત્યારે ગોપાલભાઈ એવું કહ્યું હતું કે બેન, જો જનતા મને ચૂંટે છે, ત્યારે તો ચૂંટણી નહોતી આવી, ખાલી તારીખો જાહેર થઈ હતી, ત્યારે એમણે એવું કહ્યું હતું કે બેન, જો જનતા મને ચૂંટે છે તો હું જનતાનો પ્રતિનિધિત્વ બની અને જનતાનું પ્રતિનિધિત્વ કરવાની મારી ફરજ છે. એટલે જનતાએ મને જે વિશ્વાસ સાથે ચૂંટ્યો છે એ વિશ્વાસ સાથે હું જનતા સાથે હર હંમેશ રહી, એવું એમને એ સમયે જ્યારે મેં ઇન્ટરવ્યૂ લીધું ત્યારે એમને મને કહ્યું હતું. ત્યારે હર હંમેશ આપણા નજરમાં એક જ એક માઇન્ડમાં સેટ થઈ ગયેલું હોય કે બધા નેતા ધારાસભ્ય બને એટલે પછી કેવું હોય કે અપના કામ બનતા ભાડ મેં જાય જનતા, એવું કામકાજ થઈ જાય. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં પણ ઘણા ખરા નેતા એવા છે કે જે ધારાસભ્ય બન્યા પછી પણ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવતા હોય છે. જિગ્નેશ મેવાણી જે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય છે એમને પણ જોઈ લો, તે પણ જનતાના પ્રશ્નો માટે ઉતરતા હોય છે મેદાને. આપણે ભારતીય જનતા પાર્ટીના તો ઘણા ખરા નેતાઓ છે તે જનતાના પ્રશ્નો માટે આગળ ઉતરતા હોય છે, મેદાને આવતા હોય છે, પરંતુ કામ થાય ન થાય એ બીજી વસ્તુ છે, પરંતુ જનતાના પ્રશ્નોને લઈને દરેક પાર્ટીના નેતાઓ ઉતરતા હોય છે. પરંતુ gopal italia એ હર હંમેશ લડી લેવાના મૂડમાં છે. અત્યારે તેઓ ભેસાણ તાલુકાના પાંચ એવા ગામોમાં તેઓ લોકોને જઈને મળી રહ્યા છે, પ્રશ્નો જે છે તેને પૂછી રહ્યા છે. સ્ક્રીન પર તમે દ્રશ્યો જોઈ શકો છો. એ પૂછી રહ્યા છે લોકોને કે ભાઈ તમને કયા પ્રકારની તકલીફ છે, શું છે, અત્યાર સુધી તમને શું નથી મળ્યું, એ બધા જ પ્રશ્નો તેઓ પૂછી રહ્યા છે. લોકો તેમના વધામણા પણ કરી રહ્યા છે, નાની નાની બાળકીઓ તેમની આરતી ઉતારીને સ્વાગત કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એ ગામડાના લોકોએ પહેલી વખત કદાચ ધારાસભ્યને જોયા હશે કે જે મત માંગવા માટે તો ગયા હતા પરંતુ ચૂંટાઈ ગયા, ધારાસભ્ય બની ગયા, એના પછી પણ એમની મુલાકાતે ગયા છે. હાલાકી Gopal Italiaને પ્રચાર કરવાનો ઘણો બધો સમય મળી ગયો હતો, કારણ કે જ્યારથી વિસાવદરની ચૂંટણી નક્કી થઈ કે ભાઈ હવે ભૂપતભાઈએ રાજીનામું આપ્યું છે અને તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે, એટલે ત્યારથી લઈને એમની પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટીએ જાહેર કરી દીધું હતું કે અમારા નેતા ગોપાલભાઈ જે છે તે આ વખતે ટિકિટ તે આ વખતે ફોર્મ ભરશે, ઉમેદવારી પત્ર ભરશે અને તેઓ ચૂંટણી લડશે. એ સમયે નક્કી કરી દેવામાં આવ્યું હતું. એટલે ત્યારથી લઈને છેક ચૂંટણી આવી ત્યાં સુધી લગભગ એમને અઢીથી ત્રણ મહિનાનો સમયગાળો મળી ગયો હતો, જેથી કરીને તો પ્રચાર અને પ્રસાર કરી શકે. એમને લોકો સાથે બે બે વખત મિટિંગો કરી છે, એક વખત નોર્મલ મિટિંગ, ખાટલા બેઠકો કરી લોકોને રીઝવ્યા છે, પરંતુ લોકોને એ રીતે નથી રીઝવ્યા કે ભાઈ અમે તમારા કામો કરીશું અને પછી કામો નથી કરતા. gopal italia ખરેખર લોકો માટે મસીહા બની ગયા છે. gopal italia કામ કરે છે, લોકો સાથે મળે છે, એમની તકલીફો પૂછે છે, એમના ઘરે જઈને એ જે ઓટલા પર બેઠા હોય, એ જે ખાટલો ઢાળીને બેઠા હોય, એ જ ખાટલા પર એ પણ બેસે છે. એ જે રીતે રહે છે ગામના લોકો એ જ રીતે તે રહેવાનો પ્રયાસ કરે છે. એટલે કદાચ વિસાવદરમાં એક દીવો પ્રગટ્યો છે, પરંતુ એનું જે અજવાળું છે આખા ગુજરાતમાં થયું છે અને લોકો હવે એમના પર પ્રેમ પ્રેમ જે છે તે ન્યોછાવર કરી રહ્યા છે. લોકો એમને કહી રહ્યા છે કે નેતા હોય તો આવા. એમના જે પોસ્ટ કરેલા કમેન્ટની વાત કરીએ તો કમેન્ટમાં પણ ઘણી બધી કમેન્ટ્સ એવી આવે છે કે જે ગોપાલ ઇટાલિયાને એવું પણ કહે છે કે ભાઈ તમે સાચવીને રહેજો, ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ તમારું કંઈ ખરાબ કરી જશે એ તમને વિચાર પણ નહીં આવે. ઘણા ખરા લોકો એવું પણ કહે છે કે ભાઈ વિડીયો બનાવવાનું તમે બંધ કરો, કામ કરવા હોય તો કામ કરો. એ રીતે બધા એક સારા પક્ષમાં બી બોલે છે, ખોટા પક્ષમાં બી બોલે છે, એટલે લોકો બોલે છે. પરંતુ ગોપાલ ઇટાલિયાને એવું છે, કાંતિભાઈ અમૃતિયા જેવું, કાંતિભાઈને બોલવું હોય બોલે, પણ હું વિકાસના કાર્યો કરે. એટલે કાંતિભાઈ ગાંધીનગર હતા, પરંતુ તે લોકોની મુલાકાત કરતા હતા ગામડાઓમાં. એટલે હવે gopal italia લોકો માટે મસીહો બની ગયા છે અને હવે લોકો વિકાસના કાર્યો કરાવવા માટે gopal italia ન હોય તો ચાલશે, પરંતુ એ વિસ્તારમાં એવું બોલી દેવાનું કે ભાઈ કામ કરો નહીતર વિસાવદરવાળી થશે. એટલે સત્તા પક્ષને આમાંય પેટમાં દુખાતું હોય ને વધારે પેટમાં દુખાય એટલે જલન થાય, એટલે સત્તા પક્ષ કામ કરે. સત્તા પક્ષને પણ ક્યાંક ડર હોય કે ભાઈ વિસાવદરવાળી કરે પાછું આમ આદમી પાર્ટીનો ઉમેદવાર અહીંયા જીતે, એના કરતાં આપણે જ કામ ન કરીએ. એટલે એ લોકો પણ હવે કામ કરવાના મૂડમાં છે. એટલે હવે ગુજરાતમાં ત્રણ ત્રિપાખીઓ જંગ છે, આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ. ત્રિપાખીયો જંગ ગુજરાતમાં ખેલાઈ ચૂક્યો છે. હવે જોવાનું રહેશે કે બે હજાર સત્યાવીસમાં કઈ પાર્ટી બાજી મારે છે. હાલાકી પાર્ટી તો બાજી મારશે ભારતીય જનતા પાર્ટી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાછલા ત્રીસ વર્ષથી શાસન કરી રહી છે, પરંતુ સીટોમાં થોડો ફરક પડે એવું લાગી રહ્યું છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપે હજી સુધી અમારી ચેનલ I twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.